સુરતમાં અલગ અલગ જગ્યા પર ચાલતા ગેસ રિફિલિંગના ગોરખ ધંધા ચાલી રહ્યા છે, ત્યારે ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કારણે થયેલા બ્લાસ્ટમાં આધેડનું મોત નીપજ્યું છે. સચિન વિસ્તારમાં આવેલા ગભેણી ખાતે મૂળ બિહારના ચિત્રકૂટના શિવરામપુરના વતની ભૂરી યાદવ નામના પચાસ વર્ષીય આધેડ તેમની દીકરી હંસુ યાદવ સાથે રહેતા હતા. ભૂરી યાદવ ઘરકામ કરતા હતા અને તેમના દીકરી હંસુ યાદવ સચિનમાં એક કંપનીમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. દીકરીને જમવાનું આપીને ભૂરી યાદવ પોતાના ઘર નજીક આવેલી દુકાને ચા લેવા માટે ગયા હતા, પરંતુ રસ્તામાં આવતી ચાની કીટલી પર દુકાનની અંદર જ મોટા ગેસની બોટલમાંથી નાની બોટલમાં ગેસ રિફિલિંગ કરવાનું કામ ચાલતું હતું. આ દરમિયાન ઘટનામાં અચાનક જ બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટ એટલો ગંભીર હતો કે જેમાં ભૂરી યાદવ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને તેમનું મસ્તક ધડથી અલગ થઈ ગયું હતું અને જાણે કોઈ બોમ્બ બ્લાસ્ટ થયો હોય તે પ્રકારનો માહોલ જોવા મળ્યો હતો.
आज सुबह सवा बारह बजे के आसपास यहाँ योगेश्वर नगर की चाली है, जहाँ लक्ष्मण गिरी करके है उनकी चाली है, तो वहाँ पे एक किराए पे दुकान है। दुकान में गैस जलने से ब्लास्ट हुआ है और ब्लास्ट में एक भूरीबेन यादव करके बहन है, उनकी एज है उनसठ इयर्स, उनका डेथ हुआ है। और आगे का इन्वेस्टिगेशन हम एफ एस एल और क्राइम सीन अधिकारी को बुला के अभी इन्वेस्टिगेशन कर रहे हैं।
सर, कितने किलो का बाटला है?
बाटला नॉर्मल जो रूटीन बाटला है वही बाटला है।
Mukesh Gurav, Divyang News, Surat.